નમસ્કાર મિત્રો. મિત્રો, બનાસ ડેરીમાં શંકરભાઈ ચૌધરીનો હાકોટો, ઓપરેશન બિનહરીફ ક્યાં પહોંચ્યું? જે લોકો સામા પવને પડ્યા છે એ શું પોતાના મંઝિલ સુધી પહોંચશે કે પછી અંતિમ દિવસોમાં, અંતિમ તારીખમાં ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધીમાં પાણીમાં બેસી જશે? શું ચાલી રહ્યું છે બનાસ ડેરીમાં, તમામ બાબતે વિસ્તારથી વાત કરીએ. બનાસ ડેરીની ચૂંટણી વીસ હજાર કરોડથી પણ વધુનો વહીવટ અને તેમાં ડિરેક્ટરનું સ્થાન અતિ મહત્વનું હોય છે. આ ડિરેક્ટરો મળીને ચેરમેન નક્કી કરતા હોય છે. શંકરભાઈ ચૌધરી બે વખતથી ચેરમેન છે. આ વખતે ફરી ચેરમેન નવ્વાણું ટકા બની રહ્યા છે, એક ટકા જો કંઈ આગળ પાછળ ન થાય તો. આ એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે સોળ ડિરેક્ટરની પહેલા ચૂંટણી થાય, તેમાં ગામનો એક એક વ્યક્તિ મત કરતો હોય છે અને અલગ અલગ તાલુકા પ્રમાણે ડિરેક્ટર સામે આવતા હોય છે. વાત એ છે કે આ ડિરેક્ટરમાંથી, એટલે કે સોળ ડિરેક્ટરમાંથી આઠ ડિરેક્ટર પહેલેથી જ બિનહરીફ થઈ ચૂક્યા છે. વાવ જેવી બેઠકમાં પતિ પત્નીએ ફોર્મ ભર્યા છે. સીધી વાત છે કે અંતિમ દિવસો સુધીમાં એક પાછું ખેંચી લેશે, બાકી બિનહરીફ થઈ ચૂકી છે સાત બેઠક, કુલ આઠ બેઠક ગણી લો તમે. ગેનીબેન ઠાકોર જે મત વિસ્તારથી ચૂંટાઈને આવતા હતા, જીતીને આવતા હતા, એ વાવ વિધાનસભા, તેની અંદર આવતી વાવ, સુઈગામ અને ભાભર, આ ત્રણેયના ડિરેક્ટરો બિનહરીફ થઈ ચૂક્યા છે. કેટલી બીજી બેઠકો છે, એમ કે પાલનપુર છે, આ સહિતની બેઠકો પર અત્યારે અન્ય લોકોએ ફોર્મ ભર્યા છે. મેન્ડેટ કોને આપશે અને મેન્ડેટ આપ્યા બાદ શું થશે એ પણ સવાલ છે. પરંતુ અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે, અત્યારના જે માહિતી મળી રહી છે એ આપને ધ્રુજાવી દેશે અને પરિણામ પણ ધ્રુજાવી દેશે, કારણ કે બનાસ ડેરી ફરી બિનહરીફ થવા જઈ રહી હોય તેવા વાવડ અત્યારે અમને મળી રહ્યા છે. મેન્ડેટ આવશે અને ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધીમાં અન્ય લોકો પાણીમાં બેસી જશે, ફોર્મ પાછા ખેંચી લેશે. વાત એ છે કે એકાદ બેઠક એકાદ ડિરેક્ટર માટેમાં રસાકસી જોવા મળી શકે, બાકી બિનહરીફ થવા જઈ રહી છે તેવા વાવડ અત્યારે અમને મળી રહ્યા છે. તેની પાછળ છેલ્લા અમુક મહિનાઓથી ચાલતું બિનહરીફ ઓપરેશન છે. ઓપરેશન બિનહરીફ ચલાવવામાં આવતું હતું અને તે કારણોસર મોટાભાગની બેઠક, એટલે અડધો અડધ બેઠક અત્યાર સુધીમાં બિનહરીફ થઈ ચૂકી છે. પરંતુ બાકીની અડધો અડધ બેઠકમાં વાત એ છે કે ડિરેક્ટરો કરવા શું માગે છે? જેમણે ફોર્મ ભર્યા છે એ મેન્ડેટ આવ્યા બાદ શું સામા પવને ચાલશે? અને વાત એ છે કે તેમના મનમાં ખરા અર્થમાં શું પશુપાલકોના હિતની વાત છુપાયેલી છે કે પછી પોતાના ઘર ભરવાની અને ફક્ત ડિરેક્ટરના હોદ્દા સુધી પહોંચવાની વાત છે? જો નવા આવતા નેતાઓ, નવા આવતા ઉમેદવારો પણ ફક્ત પોતાનું વિચારતા હોય, પોતાના સ્વાર્થ માટે ચૂંટણી લડતા હોય અને ત્યારબાદ તેની માગ સંતોષાઈ જાય, તેની કોઈ જગ્યા થઈ જાય, તેને વિશ્વાસમાં લઈ લેવામાં આવે અથવા તેને કોઈ વચન આપી દેવામાં આવે અને પછી ફોર્મ ખેંચી લે, તો પછી શું આવા નેતાઓની, આવા વ્યક્તિઓની સિસ્ટમમાં જરૂર છે? પહેલા જે હતા એનાથી વધુ સારા નવા વ્યક્તિઓ નથી જોતા. નવા ડિરેક્ટર પશુપાલકો તેવા માગી રહ્યા છે કે જેનામાં પોતાનામાં દમ હોય, જે પશુપાલકોના હિતની વાત કરી શકે. બનાસ ડેરી, તેની આજુબાજુની ડેરી જુઓ, પશુપાલકોને કોણ સૌથી વધુ ભાવ ચૂકવે છે? શું બનાસ ડેરી એટલા રૂપિયા આપે છે દૂધના જે અન્ય ડેરી આપે છે? જવાબ છે ના. અને આ જ કારણોસર પશુપાલકો કેટલી વખત બોલે છે, પરંતુ એવો કયો નેતા છે કે જે આ બાબતને લઈ રસ્તા પર ઉતરે, આ બાબતને લઈ પશુપાલકો સાથે રહીને બનાસ ડેરીનો ઘેરાવ કરે, બનાસ ડેરીના દ્વાર સુધી પહોંચે? તમે જુઓ કે સાબર ડેરી સામે થયું હતું, મહેસાણામાં દૂધસાગર ડેરીનું થયું, પણ બનાસ ડેરીમાં આવું જોવા નથી મળતું. એનો મતલબ એ છે કે આવનાર સમયમાં પશુપાલકો પણ ઘણું વિચારીને બેઠા છે. બનાસ ડેરીમાં શંકરભાઈ ચૌધરીનું એક વધુ મહત્વ છે અને બનાસ ડેરીમાં શંકરભાઈ ચૌધરી એક મજબૂત પકડ બનાવીને બેઠા છે. અમિત શાહ ગુજરાત આવ્યા ત્યારે શંકરભાઈ ચૌધરીએ ખાસ તેમની સાથે વાતચીત કરી હતી. સુરતમાં બેઠક થઈ હતી, એ બેઠક પણ કોઈ સામાન્ય નહોતી. આટલી મોટી ડેરી, આટલા હજારો કરોડનો વહીવટ અને તેમાં પણ એક પકડ રાખવી જરૂરી હોય છે અને તેમાં પાછું ચેરમેન તરીકે સતત ચૂંટાઈને આવવું એ પણ અતિ મહત્વનું હોય છે. ઘણી વખત કેટલાય કામો સંતાડવા માટે બહાર ના આવી જાય તે માટે સતત ચેરમેન બનવું પણ જરૂરી હોય છે. પરંતુ બનાસ ડેરીમાં શંકરભાઈ ચૌધરીની જે પકડ જોવા મળી રહી છે ડિરેક્ટરોમાં, ખતરનાક છે. ભારતીય જનતા પાર્ટીની પકડ તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટી સહકાર ક્ષેત્રમાં આટલા માટે જ વધુ ભાર મૂકે છે. એક વખત તમે પશુપાલકો સુધી પહોંચી જાઓ ત્યારબાદ એ જ પશુપાલકો તમને અન્ય ચૂંટણીમાં મત આપશે, મદદ કરશે, તમને એ જ પશુપાલકો ખેડૂતો આગળ વધારશે, તમારું બળ વિધાનસભામાં લોકસભામાં વધારશે. અને આ જ કારણોસર ભારતીય જનતા પાર્ટી દિન પ્રતિદિન મજબૂત થઈ રહી છે. ગેનીબેન ઠાકોરે ગુજરાત તક સાથે વાત કરી હતી, તેમણે પણ કહ્યું હતું કે આ લોકશાહી ઢબે ચૂંટણી નથી થતી, કેટલી ફરિયાદો મળી છે અને આ મેન્ડેટ ઉપરથી લઈને આવ્યા, આમાં મેન્ડેટ ન હોય ત્યાં સુધી ગેનીબેન ઠાકોર બોલી ચૂક્યા હતા. ખેર વાત એ છે, સમાચાર આપવાની મુખ્ય વાત એ છે કે આવનાર સમયમાં ઓપરેશન બિનહરીફ સફળતાપૂર્વક પાર પડે તો પણ નવાઈ નહીં અને મોટા ભાગની બેઠક બિનહરીફ થઈ જાય તો પણ નવાઈ નહીં, કારણ કે વાવડ તેવા મળ્યા છે કે ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધીમાં કેટલાય નેતાઓ પાણીમાં બેસવા માટે તૈયાર થઈ ચૂક્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ખાસ એ લખજો કે જે બેઠક હજુ સુધી બિનહરીફ નથી થઈ તેમાંથી આપને શું લાગે છે કે અંતિમ ઘડી સુધી કોણ લડી લેશે? તમે એક વખત ઉમેદવારી ફોર્મ ભર્યું પછી પાછળ ફરીને નહીં જોવાનું એવી કોની ફિતરત છે? મેન્ડેટ સામે કોણ પડશે અને આમાંથી કેટલા લોકો તમને લાગે છે કે પાણીમાં બેસી જશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.